આજે હિન્દુ પંચાંગ અનુસાર માર્ગશીર્ષ શુક્લ એકાદશી છે. આજના દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિનો પવિત્ર તહેવાર અગિયાર ડિસેમ્બરના રોજ છે. લોકવાયકા મુજબ આ વર્ષે શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિની પાંચ હજાર એકસો ને સત્તાવનમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવશે. ત્યારે શા માટે શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવે છે, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શ્રીમદ્ ભગવદ્ ગીતા ઉપદેશ આપ્યો હતો, તેથી આ દિવસને ગીતા જયંતિ તરીકે મનાવવામાં આવે છે. લોકવાયકા એવી છે કે ભગવદ્ ગીતાનો જન્મ શ્રી કૃષ્ણના મુખેથી કુરુક્ષેત્રના મેદાનમાં થયો હતો. કળિયુગની શરૂઆતના ત્રીસ વર્ષ પહેલા શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો તે શ્રીમદ્ ભગવદ્ ગીતા તરીકે પ્રખ્યાત છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયમાંથી પ્રથમ છ અધ્યાયોમાં કર્મયોગ, પછીના છ અધ્યાયોમાં જ્ઞાન યોગને છેલ્લા છ અધ્યાયોમાં ભક્તિ યોગના ઉપદેશ આપવામાં આવ્યા છે. આ દિવસે મોક્ષદા એકાદશી પણ છે. માન્યતા એવી છે કે એકાદશીનો ઉપવાસ રાખવાથી મનુષ્યના મૃત પૂર્વજો માટે સ્વર્ગના દરવાજા ખુલે છે. કહેવામાં આવે છે કે જે પણ વ્યક્તિ મોક્ષ પામવાની ઈચ્છા રાખે છે તેને આ એકાદશી પર વ્રત રાખવું જોઈએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિ ક્યારે હોય છે? હિન્દુ પંચાંગ અનુસાર માર્ગશીર્ષ શુક્લ એકાદશી પર શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ દર વર્ષે નવેમ્બર અથવા ડિસેમ્બરના મહિનામાં આવે છે. આ વર્ષે ગીતા જયંતિનો પવિત્ર તહેવાર અગિયાર ડિસેમ્બરના રોજ છે. લોકવાયકા મુજબ આ વર્ષે ગીતા જયંતિની પાંચ હજાર એકસો ને સત્તાવનમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવશે. કઈ રીતે થયો હતો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો જન્મ? ભારતમાં નહીં પણ વિદેશોમાં પણ ગીતા જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગીતા જયંતિ આપણને એ પાવન ઉપદેશની યાદ અપાવે છે જે શ્રી કૃષ્ણએ મોહમાં ફસાયેલા અર્જુનને આપ્યો હતો. ગીતાનો ઉપદેશ ખાલી ઉપદેશ નથી, પણ આ એક જીવન કેવી રીતે જીવવું તે આપણને શીખવે છે. લોકવાયકા એવી છે કે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન તેના વિરોધમાં પરિવારના સભ્યો અને સંબંધીઓને જોઈ ભયભીત થઈ ગયો હતો. સાહસ અને વિશ્વાસથી ભરેલા અર્જુન મહાન યુદ્ધની શરૂઆત પૂર્વે રથ પર બેસીને યુદ્ધને મુલતવી રાખે છે. તે શ્રી કૃષ્ણને કહે છે કે હું યુદ્ધ નહીં કરું, હું પૂજ્ય ગુરુઓ અને સંબંધીઓની હત્યા કરીને રાજ્યની ખુશી નથી ઈચ્છતો, ભીખ ખાઈને જીવન ધારણ કરવામાં શ્રેય હું માનું છું. આ સાંભળીને સારથી બનેલા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને તેમના કર્તવ્યો અને કર્મ વિશે જણાવ્યું. તેમને આત્મા પરમાત્માથી લઈને ધર્મકર્મથી જોડાયેલી દરેક શંકાનું નિદાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલો સંવાદ શ્રીમદ્ ભગવદ્ ગીતા છે. આ ઉપદેશ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાનું વિરાટ સ્વરૂપ દેખાડી જીવનની વાસ્તવિકતાથી તેમને સાક્ષાત્કાર કરાવ્યો હતો. ત્યારથી અત્યાર સુધી ગીતાના ઉપદેશની સાર્થકતા બની છે.
શ્રી કૃષ્ણના ઉપદેશ બાદ અર્જુનનો મોહભંગ થઈ ગયો અને તેમણે ગાંડીવ ધારણ કરી દુશ્મનોનો નાશ કર્યા પછી ધર્મની ફરી સ્થાપના કરી. જે દિવસે શ્રી કૃષ્ણએ અર્જુનને આ ઉપદેશ આપ્યો ત્યારે માર્ગશીર્ષ શુક્લ એકાદશી હતી. આ એકાદશીને મોક્ષદા એકાદશી પણ કહેવામાં આવે છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવે છે. શું છે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું મહત્વ? શ્રીમદ્ ભગવદ્ ગીતા હિન્દુઓ માટે પવિત્ર ગ્રંથ છે. આ વિશ્વનો એક એવો ગ્રંથ છે જેની જયંતી મનાવવામાં આવે છે. ગીતા મનુષ્યનો પરિચય જીવનની વાસ્તવિકતાથી કરાવી વગર સ્વાર્થે કર્મ કરવા માટે પ્રેરિત કરે છે. ગીતા અજ્ઞાન, દુઃખ, મોહ, ક્રોધ, કામ અને લોભ જેવી સાંસારિક વસ્તુઓમાંથી મુક્તિનો માર્ગ બતાવે છે. તેના અભ્યાસ, શ્રવણ, ચિંતન દ્વારા જીવનમાં શ્રેષ્ઠતાની ભાવના આવે છે. કેવી રીતે મનાવવામાં આવે છે ગીતા જયંતી? ગીતા જયંતીના દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠ કરવામાં આવે છે. સાથે કુરુક્ષેત્રમાં ગીતા જયંતીના ઉત્સવનું મોટું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે હરિયાણાના કુરુક્ષેત્રમાં સમગ્ર ભારતમાંથી યાત્રાળુઓ અને ભક્તો એકઠા થાય છે. ગીતા જયંતીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના તમામ ભક્તો સહિત સરોવર અને બ્રહ્મ સરોવરના પવિત્ર જળમાં સ્નાન કરે છે. આ સમયે મોટી સંખ્યામાં ધાર્મિક પ્રવૃત્તિઓનું આયોજન કરવાથી સમગ્ર વાતાવરણ આધ્યાત્મિક અને સંપૂર્ણ શુદ્ધ બને છે. આ તહેવાર લગભગ એક અઠવાડિયા સુધી ચાલે છે, જેમાં નૃત્ય પ્રદર્શન, ભગવદ્ ગીતા વાર્તા વાંચન, નાટક, ભજન, પુસ્તક પ્રદર્શન, લોકપઠન અને મફત તબીબી સુવિધાઓ જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ સમગ્ર ઉજવણીનું આયોજન કુરુક્ષેત્ર વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર, હરિયાણા પ્રવાસન, હરિયાણા કલા અને સાંસ્કૃતિક બાબતોના વિભાગ દ્વારા કરવામાં આવે છે. વિશેષ અહેવાલ અમન હિરપરા સાથે bureau office, Gujarat news, Rajkot.